નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. બજારમાં આવ્યા અવનવા હાયડા. બાલાસિનોર ખાતે આજે રાહુલની જાહેર સભા. શિક્ષણ ક્ષેત્રે ગુજરાત 22મા ક્રમે, મોઢવાડિયાનો આક્ષેપ. હું કોંગ્રેસનો સૈનિક છું, કહ્યું જગદીશ ઠાકોરે. સેન્ટ્રલ મોલ દ્વારા સ્પ્રિંગ સમર કલેક્શન 2014ની રજૂઆત. શહેરના સત્તાધાર ચાર રસ્તા પાસે કાર બની બેફામ. હોળી આવે એટલે બજારમાં હોળી અને ધૂળેટીના ઉત્સવને લગતી ચીજ વસ્તુઓ બજારમાં આવી ગઈ હોય છે, જેમાં વર્ષો જૂની પરંપરાઓ સાથે જોડાયેલા ખાવાની વાનગી જેવી વસ્તુ હાયડા. હાયડા એ કદાચ શહેરી યુવાનો માટે નવો શબ્દ હશે, પરંતુ ગ્રામીણ વિસ્તારમાં હાયડાનું મહત્વ ઘણું જ હોય છે. હાયડા એ આપણા રિવાજો સાથે જોડાઈને સંસ્કૃતિનું એક અભિન્ન અંગ બની ગયું છે. પરંપરા મુજબ જ્યારે ઘરમાં નવી વહુ આવે તેમજ બાળકનો જન્મ થાય અને તેની પહેલી હોળી હોય ત્યારે હાયડા આપવાનો રિવાજ હોય છે. પરિવર્તનની સાથે હાયડામાં પણ અવનવું પરિવર્તન આવ્યું છે.
એટલે હોળીમાં અમારે હાયડા માટે મેન મહત્વ જે ગામડામાં જે છે, છોકરાઓ છોકરીના લગ્ન કરેલા હોય અથવા તો નવી નવી સગાઈ કરેલી હોય તો એમાં છોકરાવાળા છોકરીવાળાને તમને છોકરીને ત્યાં મોકલે છે હાયડા હોળીના ટાઈમમાં. એ મહત્વ છે, રિવાજ છે. અને આજે કાચવાળા જે બધા ફૂલવાળા જે શણગારેલા એ હોય એ એમને બધું બધું સારું લગાડવા માટે એ લોકો મતલબ કે આવા મોકલે છે કે અમે અમારે વહુને અમે સરસ હાયડા મોકલીએ એમ, ફૂલવાળાને બધું સારું સારું લગાડવા માટે.
અચ્છા, આ વખત વાત કરીએ હાયડામાં તો શું ભાવ છે અને ગયા વર્ષ કરતાં કેટલો વધારો કે શું છે?
ગઈ સાલ કરતાં લગભગ ભાવ આ સાલમાં કંઈ ભાવમાં કંઈ ડિફરન્સ વધારે છે નહીં, કે રૂપિયા જેવો ફરક છે એમાં. એ ખાંડના ભાવ ઉપર ડિપેન્ડ હોય એમાં. ના ફેરી ગઈ સાલ જેવો જ ખાંડના ભાવ બી ગઈ સાલ જેવા જ છે આ ફેરી બી, એટલે બહુ વધારો કંઈ છે નહીં.
ત્યાં હાયડાનું પ્રમાણ કઈ જાતિમાં વધારે આપણે જોવા?
એ હાયડાના પ્રમાણે ગામડામાં હાયડાનું મહત્વ વધારે હોય છે. ગામડામાં રિવાજ વધારે હોય છે, એમ સિટીમાં ઓછું હોય છે. ગામડામાં ઘરે ઘર દરેક ઘર દીઠ મતલબ કે હોય, એમાં લગ્ન પ્રસંગ થયેલા હોય, ના થયેલા હોય, સગાઈ થયેલી હોય તો પણ એમાં હાયડાને ખજૂર મોકલવાનો ગામડામાં રિવાજ છે.
હાયડા અવનવા રંગોવાળા તેમજ પ્લાસ્ટિકના ફૂલોથી શણગારેલા બજારમાં ઉપલબ્ધ થયા છે. હાયડાનો વેપાર કરતા વેપારીઓ જણાવે છે કે હાયડાની કિંમતમાં ખાંડના ભાવની સાથે ભાવ વધારો હોય છે, માટે કોઈ ખાસ ભાવ વધારો આ વખતે જોવા મળશે નહીં. પરંતુ હાયડાની ખરીદી માત્ર ગ્રામીણ લોકો દ્વારા જ કરવામાં આવે છે અને શહેરીજનો માટે આ ભૂલાતું જાય છે તે દુઃખની બાબત છે. કોંગ્રેસ ઉપાધ્યક્ષ રાહુલ ગાંધી આજે ચૂંટણી જાહેર થયા બાદ પ્રથમ વખત જાહેર સભાને બાલાસિનોર ખાતે સંબોધવાના છે. જેઓ આ ઉપરાંત અગરિયાઓ સહિત અન્ય લોકોને મળી તેમના પ્રશ્નો સાંભળવાના છે. તો આવો આપણે બાલાસિનોરથી અમારા પ્રતિનિધિ કુનાલ રાવલ સાથે જાણીએ રાહુલ ગાંધી જાહેર સભામાં કયા મુદ્દાઓ લોકો સમક્ષ મૂકી રહ્યા છે તેમજ ત્યાંની વ્યવસ્થા કેવી છે. તો કુનાલ રાવલ, આપ જણાવો.
આગામી લોકસભાની તારીખો ત્યારે આજે બાલા ખાતે અડધો કલાક સુધી ભાષણ કરીને, આગામી ભાષણ કરીને તેમને ગુજરાતના મુખ્યમંત્રી વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે તેમને આડે હાથ લીધા હતા. તેમણે જણાવ્યું હતું કે જે વાતો કરી રહી છે તેમના ત્રણ મંત્રી જેલમાં થઈ આવ્યા છે. કોંગ્રેસ પાર્ટી જ્યારે મનમાં રહેલો ગુસ્સો પાછ હાથ ઠલવી રહી છે. આગામી સમયમાં યુવાઓને અને મહિલાઓને આગળ લાવવાશે અને દેશનો વિકાસ કરાશે. ભ્રષ્ટાચાર રોકવા માટે કોંગ્રેસ પાર્ટીએ 6 બિલ રજૂ કર્યા અને આ 6 બિલો રજૂ કરતી વખતે વિપક્ષના નેતાઓ કરી રહ્યા હતા. અડધો કલાકના ભાષણ તેમને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ અંગે પણ એક વિચાર, કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ અંગે પણ તેમને વાત કરી હતી. અને ત્યારબાદ ભરતસિંહ સોલંકીએ જણાવ્યું કે કોંગ્રેસ હું અને કોંગ્રેસના ભાષણ દરમિયાન તેમને અનેક વસ્તુઓની પણ અને યોજનાઓ અંગે વિચાર, પોતાની વાતો વ્યક્ત કરી હતી. ખરા જન્મદિવસ મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા.
ગુજરાતના મુખ્યમંત્રી બિહારમાં જઈને શિક્ષણ અને વિકાસના મોટા મોટા દાવાઓ કરે છે, પણ વાસ્તવિકતા કંઈક અલગ છે. ગુજરાત શિક્ષણ ક્ષેત્રે 22મા ક્રમે ધકેલાઈ ગયું છે તેમ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું.
બિહારની રેલીમાં મુખ્યમંત્રીશ્રીએ ગુજરાત અને બિહારની શિક્ષણ અને કોમ્પ્યુટર વ્યવસ્થા વગેરે કોમ્પ્યુટર શિક્ષણ માટે એમણે સરખામણી કરી અને આખા દેશમાં ગુજરાત જાણે શિક્ષણમાં અવ્વલ નંબરે હોય એવી પોતાના ભાષણની અંદર એક તરફી જાહેરાત કરી. માત્ર કોમ્પ્યુટર શિક્ષણની અંદર એને એમ કહ્યું કે મારે ગુજરાતની અંદર 71% વિદ્યાર્થીઓ પાસે કોમ્પ્યુટર છે પ્રાથમિક શાળાની અંદર, અને શાળાની અંદર પણ એટલા જ કોમ્પ્યુટરો છે. હકીકત એ છે કે ગુજરાતની અંદર સર્વ શિક્ષા અભિયાન હેઠળ અનેક શાળાઓની અંદર કોમ્પ્યુટર સિસ્ટમ ઊભી કરવામાં આવી છે. ગુજરાત સરકારે એમાં પોતાના તરફથી એક પણ નવી શાળાને, વધારાની કોઈ શાળાને એક પણ કોમ્પ્યુટર આપ્યું.
મોઢવાડિયાએ જણાવ્યું કે ગુજરાતમાં 13,000 શાળાઓ બંધ કરવાનો સૈદ્ધાંતિક નિર્ણય ભાજપ સરકારે કર્યો છે. ગુજરાતમાં 11,000 શાળાઓ એવી છે કે જ્યાં એક વર્ગખંડમાં એક કરતા વધુ ધોરણના વિદ્યાર્થીઓ અભ્યાસ કરવાની ફરજ પડી છે. ગુજરાતમાં 224 તાલુકામાં 85 તાલુકાઓ એટલે કે 38% તાલુકાઓ શિક્ષણ ક્ષેત્રે પછાત છે. 38% સ્કૂલોમાં શુદ્ધ પાણીની સુવિધા નથી, 34% સ્કૂલોમાં ટોયલેટ નથી. જ્યારે શિક્ષણ મેળવવું મુશ્કેલ અને મુખ્યમંત્રીના વિકાસના દાવાઓમાં કેટલું સત્ય છે તે જાહેર થાય છે. સર્વ શિક્ષા અભિયાન હેઠળ વર્ષ 2012-13માં રૂપિયા 3313 કરોડના અંદાજ સામે માત્ર 40% જ ખર્ચ થયો, જ્યારે વર્ષ 2013-14માં કેન્દ્ર સરકારની શિક્ષણની તમામ યોજનાઓ માટે ગુજરાત માટે 6275 કરોડના અંદાજ સામે માત્ર 20% ખર્ચ ન કરીને શિક્ષણનો વિકાસ રૂંધવાનો અને પ્રાથમિક શિક્ષણનો હક છીનવવાનો પ્રયત્ન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે.
છેલ્લા ઘણા સમયથી પાટણના કોંગ્રેસના સાંસદ જગદીશ ઠાકોર ચૂંટણી નહીં લડે અને ભાજપમાં જોડાવાના છે તેવી અફવાઓએ જોર પકડ્યું હતું, જેનો ગઈકાલે જગદીશ ઠાકોર દ્વારા પત્રકાર સમક્ષ વાત કરી અંત આણવામાં આવ્યો હતો. પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે અર્જુન મોઢવાડિયા અને સિદ્ધાર્થ પટેલની હાજરીમાં જગદીશ ઠાકોરે પત્રકારોને જણાવ્યું કે મારા વ્યક્તિગત કારણોસર હું ચૂંટણી લડવામાંથી મુક્તિ આપવા મેં અગાઉથી જ હાઈકમાન્ડને જાણ કરી હતી.
આગામી ચૂંટણીઓ આવી રહી છે ત્યારે પાટણમાંથી કે બીજે ક્યાંયથી પણ લોકસભા નહીં લડવા માટેનો મેં નિર્ણય કર્યો છે. એ નિર્ણય પાટણમાં મારા કાર્યકરોની હાજરીમાં અને પત્રકાર મિત્રોની હાજરીમાં પણ મેં કર્યો છે. એ નિર્ણય કર્યા પછી રોજ આપનામાંથી કેટલાય મિત્રોના ફોન આવે કે જગદીશભાઈ 4:30 વાગે ભાજપના કાર્યાલય પહોંચી રહ્યા છો. એવું કહું એમને કે હા, હું કાર્યાલય જઈ રહ્યો છું, પણ મારા કોંગ્રેસ પક્ષના કાર્યાલય ઉપર જઈ રહ્યો છું. ગઈકાલે પણ એ ટાઈપની રોમર. હું આ બધા મિત્રોને એક વિનંતી કરું છું કે તમારી સાથે કોંગ્રેસનો કોઈ માણસ ભારતીય જનતા પાર્ટીમાં જાય છે અને તમને માહિતી આપવા વાળો ઓથોરિટી વાળો હોય અને જો શક્ય હોય તો કોન્ફરન્સ ફોન ઉપર અમારી સાથે વાત કરાવજો. એ વાત અમારે સાંભળવી છે, કોણ બોલે છે, શના માટે બોલે છે, કોને લેવા માટે બોલે છે, ક્યારે રણનીતિ નક્કી થઈ, એ સાંભળ્યા પછી તમને એ અંગેના બીજા દિવસે ખૂબ સારા ન્યૂઝ મળશે. ખાતરી આપું છું આપને, ન્યૂઝ બહુ સારા મળશે. માત્ર વાતો કરવાથી જે વાતાવરણ બગડી શકે, થોડી ઘણી વાતો કરી શકે, કોઈ તમને દાવાથી ભારતીય જનતા પાર્ટીનો માણસ એમ કે કે આ જગ્યાએ વાત થઈ છે, આવું પાકું છે, આટલી માહિતી થોડીક મળે તો અમને આપજો. એને અમે ફોન કરીને પૂછીશું ભાઈ આ તમે વાત કરી છે, અને એમ કે વાત થઈ છે, તો બીજા દિવસે સરસ મજાના ન્યૂઝ તમને એવા મળશે કે બીજો કોઈ હિંમત નહીં કરે, એવું ખાતરી સાથે કહેવા માંગુ છું.
આ ઉપરાંત પક્ષે મને ઘણું જ આપ્યું છે, જેમાં મને ધારાસભ્ય અને સાંસદ પણ બનાવ્યો છે, જેના માટે હું આભાર વ્યક્ત કરું છું અને હું કોંગ્રેસનો સૈનિક છું. પક્ષ મને જ્યાં કહેશે ત્યાં ગુજરાતમાં કોંગ્રેસના પ્રચાર માટે તન મન ધનથી લાગી જઈશ તેમ તેમણે જણાવ્યું. હું ભાજપમાં જોડાવાનો છું તે વાત પણ તદ્દન પાયાવિહોણી છે, આ માત્ર અફવા જ છે.
સેન્ટ્રલ મોલ દ્વારા હોટલ પાર્ક પ્લાઝાના સહયોગ સાથે સ્પ્રિંગ સમર કલેક્શન અંતર્ગત ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતની અગ્રણી મોડલો તેમજ વિદેશી મોડલો એક છત નીચે રેમ્પ વોક કરી કલેક્શનની રજૂઆત કરી હતી. 500થી વધુ ગ્રાહકોએ આ શો નિહાળ્યો હતો. રિજનલ મેનેજર આશિષ ગર્ગ અને મોલ મેનેજર અજય પ્રસાદે આમંત્રિત મહેમાનોને આવકાર્યા હતા.
ये फैशन शो जो है ये स्प्रिंग समर 14 के कलेक्शन को बताने के लिए किया जा रहा है। इस फैशन शो में जितना भी हम लोगों का इंटरनेशनल और नेशनल ब्रांड्स हैं वो हम लोग शोकेस करेंगे थ्रू मॉडल्स। ये जितनी भी मॉडल्स हैं ये हम लोगों ने जो है बाहर के कुछ फिल्म मॉडल्स भी हैं और कुछ इंडियन मॉडल्स भी हैं, उनका पूरा एक मिक्स करके हम लोग जो है ये शाम को फैशन शो करेंगे, जिसमें जितना भी अपैरल है जो इस स्प्रिंग समर के लिए आया है, जो लेटेस्ट फैशन है, उसको हम लोग जो है दर्शाएंगे। इसके साथ ही साथ जितनी भी लाइफस्टाइल कैटेगरीज है, जैसे हैंडबैग है, फुटवेयर है, अदर एक्सेसरीज है, वॉचेस है, उस सबको भी जो है हम exhibit करेंगे वाया फैशन शो।
प्रमोशन દરમિયાન સેન્ટ્રલ ફુલેસ્ટિક સમર ફેશન અને એસેસરીની વિશાળ શ્રેણીની રજૂઆત કરવામાં આવી હતી. આ ફેશન શો દરમિયાન યુવા મોડલોએ સ્પ્રિંગ સમર કલેક્શન ના વિવિધ વસ્ત્રો વિવિધ મૂડ સાથે રજૂ કર્યા હતા, જેને જોઈને હાજર સૌ લોકો મંત્રમુગ્ધ થઈ ગયા હતા. શહેરના સત્તાધાર ચાર રસ્તા ખાતે મોડી સાંજે સર્જાયેલા વિચિત્ર અકસ્માતમાં બેકાબુ બનેલી એક ફોર્ચ્યુનર કારના ચાલકે કાબુ ગુમાવતા એક ઇટિયોસ કારને જોરદાર ટક્કર મારી હતી. આટલેથી જ નહીં અટકતા કાર બીઆરટીએસ કોરિડોરમાં રેલિંગ તોડી ઘૂસી ગઈ હતી. આ અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ કાર ચાલક સહિત 5ને ઈજા થઈ હતી. ફોર્ચ્યુનર કારના ચાલકે દારૂના નશામાં અકસ્માતની હારમાળા સર્જી કે કેમ તે જાણવા માટે ઘાટલોડિયા પોલીસે તેના લોહીના નમૂના લેવા તજવીજ હાથ ધરી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.